હે તો
હવે હવે રૂપિયાની. કેટલાની?
અમારા જમાનામાં આના વીસ રૂપિયા હતા.
સાતસો પચાસ.
ને આપણે થઈ ગયા છીએ તૈયાર, પણ આ કેકડા બેનને ઉઠવું નહીં, ઊભી હુતા હે. આજે શનિવાર છે, બધાને રજા કરી. બોલો, જો તો હજી હુતું છે. જય પાણી ગરમ થઈ ગયું, જા જા આને મોકલ જાય, હું આવું ત્યાં સુધી. ચા પાણી બનાવો, તૈયાર કરો ચા નાસ્તો, ત્યાં સુધી મહેમાનો નાસ્તો દઈને આવું. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે સવારના જેમ રોજના રૂટિન છે એ રીતે આવી ગયા છીએ. અને સૂર્યદાદા આજે જરીક એકદમ સ્ટ્રોંગ દેખાય છે, એટલે આજે ગરમી છે. કાલે જરીક જ ઝાપટું આવ્યું હતું વરસાદનું, તો આપણે તગારા બગારા મૂક્યા, પણ વરસાદ એટલો આવ્યો નહીં, ઝાપટું જ હતું. તો ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. મહેમાનો નાસ્તો કરે છે રહ્યા. ચલો ત્યારે આપણે આવી ગયા છીએ નીચે. તો અને આજે આજે થાય છે શનિવાર, તો શનિવારના મંદિરે જવું પડશે દાદાને મળવા, એટલે દાદાના દર્શન કરી આવીએ. આપણી ચા થઈ ગઈ છે તૈયાર. ઓકે, જય માતાજી, જય પિતૃદેવો નમઃ. હા બેન, મેં કીધું તૈયાર થઈ ગયા હશે, પણ હજી તૈયાર થવાનું નામ નહીં લેતા. બોલો, આ છોકરી એવી છે, જોઈ શકો છો તમે, જોઈ શકો છો. એક બીજા મહેમાન ડાયરેક્ટ ઘરે જ આવી ગયા, જોયું? અને ઓય તું જલ્દી કર, જલ્દી કર, તું બરસ જલ્દી કર. એક રોટલી ખાધા વગર જાય નહીં, એટલે એટલું એટલું આમ પ્રેમ ભાવ. ચલો ત્યારે આપણે પણ ચા અને નાસ્તો થોડોક કરી લઈએ. આજે છે શનિવાર, દાદાને મળવા જવાનું છે, એટલે કે દાદાને દર્શન કરવા જવાના છે. તો વિડીયોમાં બન્યા રહો, આજનો વીડિયો બહુ મસ્ત બનશે. શું કેવું કે ભાઈ? હા ગાઈસ, તો આપણે થઈ ગયા છીએ તૈયાર, મસ્ત મજાના, અને ચા નાસ્તો થઈ ગયો છે. તો આ કૃપાલીબેન હજી થયા નહીં તૈયાર, અને મોટી મોટી વાતો ફેંકે રે. શું શીખવાનું હે સ્કૂલમાં?
એક તો હે ને આજે દેશભક્તિ ગીત ગાવાનું, પછી હે ને આજે જન્માષ્ટમીનો ડાન્સ શીખવાનું, બે ક્લાસ ડે એટલે રમત રમત.
એવું?
બકલ છે ને
જય શ્રી કૃષ્ણ.
હમ હમ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે તને હોંપે છોકરા, બરોબર? અત્યારે તો મેં બધું સંભાળી લીધું.
દુકાને આપણે આવી ગયા છીએ તો એક ઓર્ડર હતો, તો ઓર્ડરમાં લખવાનું હતું એટલે મને રિંગ મારતા હતા. મેં કીધું હું આવી ગયો. તો હવે ટેમ્પીમાં ભરાઈ ગયા મજૂર બજૂર અને મશીન બસીન જોડાઈ ગયું છે. તો હવે ટેમ્પી જાય છે નહીં, તો આપણે બધું શું ઓર્ડર લખવાનું હોય એટલે બધું ગણવું પડે. તગારા, પાવડા, કંપારી લઈ હવે ઉપડી ગયા. તગારા, પાવડા, લારી, મશીન આખો સેટ જ જતો હોય છે અમારે. તો હમણાં મંદી હતી તો હવે આ એક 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 ફેરો મળે છે, વધારે મળતું નથી આપણે. ને આપણે બધા મશીન જતા રહે. અત્યારે મશીન બધા પડ્યા છે એટલે બહુ ઓછા અત્યારે મંદી ચાલે એમ, માર્કેટમાં મંદી છે. ચલો ત્યારે ટાઈમ બગાડ્યા વગર આપણે ફટાફટ સાફ સફાઈ કરી લઈએ અને માતાજીના દીવા કરી લઈએ. ફાઇનલી દીવાબત્તી એટલે કે માતાજીના દીવા થઈ ગયા છે. જય મા ચામુંડા. અને સાફ સફાઈ થઈ ગઈ મસ્ત મજાનું. તો હવે બહારનો નજારો બતાવી દઈએ તમને, કેમ કે આજે આપણે વહેલા આવી ગયા છીએ. શનિવાર હોય એટલે વહેલા ઉઠી ગયા હતા. એટલે હજી હવે બધા આવશે, કસ્ટમર આવશે, કોઈ મશીનવાળા આવશે, કોઈ દોસ્તાર આવશે, તો આવ્યા કરશે. ચલો ત્યારે વીડિયો બન્યા રહો. હો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તો આ જાય છે અને આ લોકો મૂકવા આવે ને અમારા હગા આવી ગયા છે. ઓય કેનામાં પત્રો લો ભાઈ, આવી ગયા મેડમ. એટલે નવ સાડા નવ જ થયા. એટલે શેમ્પુ લેવા જવાનું હે ભાઈ? આ બાજુ કાઢી કાઢી છો ભાઈ, કેતી નહીં કે હવે આમ જવું છે. શેમ્પુ લેવા જવાની ગાડી એટલું સમજે. ચલો ભાઈ, તો હવે આ લોકોને શેમ્પુ લેવા જવાનું છે, હજી નાવાનું બાકી આ લોકો. આવી ગયા છીએ લાંભેલ મંદિરે, દર્શન કરી લો દાદાના. જોઈ શકો છો દાદાનું મંદિર નવનિર્માણ ચાલુ થઈ ગયું છે.
ભાઈ લાંબેલ દર્શન કરીને આવ્યા અને અહીંયા દાન કરવાનું હતું, ચારો દેવાનો તો ચારો દઈ દીધો.
એક વાગે
કૃપાલી બેન આવી ગયા છે દુકાને, હવે કે છે મૂકવા આવો. બોલો, હવે આ લોકોને મારે દોડા દોડી જોઈને.
શનિવારે તો વહેલું તૈયાર નહીં થવા જોઈએ.
હા હા, એટલે તૈયાર થવામાં મોડું કરે છે, પછી કે તમે મૂકવા આવો.
કાકા વહેલા આવી
ચલો ત્યારે ભાઈ મૂકી આવી, બી શું થાય હવે?
અને એક કામ એ પપ્પાનું કરાટે ઈ કરવાનું ને
શું કામ? હે હે ભાઈ, ફી ભરવાની છે.
કરાટાનું
કરાટા શીખે, કરાટા આપે મળે.
મારે
તો કોમેન્ટમાં જણાવજો, આને કરાટા શીખવા જરૂરી છે?
છોકરીઓને તો શીખવા જ પડે,
હા ભાઈ, છોકરીઓને શીખવા જ પડે. સરસ, સારું છે. અને આ મંગાવને આખો દાડે આ મોબાઈલ લઈ લઈને બેઠો છે, જોયું?
એમને ના શીખવું પડે, એમને આવડે જ છે.
ઓકે, ચલો એનો ત્યારે કૃપાલીબેનને મૂકીને આવી ગયા આપણે પાછા દુકાને. અને કંઈક મકાઈનો લોટ લેવાનો હતો, છાશ લેવાની હતી, લઈ દીધી. ને હવે જાઓ ધ્રુવભાઈ, હવે તમે ઘરે, એટલે હું આવી જાઉં વહેલો. આજે શું છે, શનિવાર છે ને, એટલે આજે ચંપલમાં બહુ કાંઈ ખાસ ગરાગી ના હોય. તમે લઈને ઉપડો બધું, અમે આવી ગયા. એટલે તો જજા પછી શું ટોપરું મારે નહીં ખાવું, તું આટલું લઈને જા, એટલે હું આવું પછી. હલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે ઘરે દુકાન બંધ કરીને. તો જમવાનું બનવાનું ચાલુ જ છે મેડમનું. તમે મૂડ જોઈ શકો છો, એમનું મોઢું જોઈ શકો છો, મૂડ કેવું છે એમનું જો, હસતા રહો હસતા. ઓકે ચલો, ત્યારે મસ્ત મજાનું શું છે આ? હે શાક છે છે ને મગનું. ઓકે, જે છે એ તમને બતાવવામાં આવશે અમે શું જમવાના બનાવ્યું છે આજે, તો વિડીયોમાં બન્યા રહો. અને ધ્રુવભાઈ શું કરે જોઈએ. ઠામડા ધોતો હતો હે ભાઈ, જોઈ શકો છો કે ઠામડા ધોઈને ઢગલો જુઓ તો બહાર કેટલો. હજી લુગડા ધોવાયા હુક્યા નથી, હજુ કામ આ લોકોને બાકી પડતું હોય છે. તો આપણે તો ફટાફટ જમી લેવાનું છે. તઈ શું જેસીબીનું કામ ચાલે છે
હું હું મારું ઘર બનાવું ને, મારો બંગલો બનાવું.
કઈ? ઓ હમે ચલો ત્યારે ફાઇનલી તમે વિડીયોમાં બન્યા રહો અને વિડીયો અમારા બહુ મજા આવે એવા બનાવીએ છીએ, તો તમે જરાક વિડીયો આખો જુઓ. બરોબર છે. ધ્રુવભાઈ છાશ કાઢે છે રહ્યા. ફાઇનલી આપણે બપોરનું જમવાનું તૈયાર છે. છે મગનું શાક, છાશ, ચટણી, બાજરી એટલે કે મકાઈનો રોટલો અને રોટલી. ધ્રુવભાઈને રોટલી જુએ અને આપણે જુએ મકાઈનો રોટલો. ફટાફટ જમી લઈએ. અને અમે અમારા જ બ્લોગ જોતા હતા, જો જૂના દેખાય, મોબાઈલ રિપેરિંગ કરાવવા જતા હતા ત્યારનો બ્લોગ છે. તો તમે પણ આગળ અમારા બ્લોગ જોઈ શકો છો, બહુ જ મજા આવશે. તો વિડીયોમાં બન્યા રહો. તો ચા છે તૈયાર, તો ફટાફટ ચા પી નીકળી જઈએ દુકાને. આરામ થઈ ગયો છે તો જઈએ દુકાને. કૃપાલી બેન આવી ગયા હે કે આજે શનિવાર હતો તો આજે વહેલા આવી ગયા. ગબડો ઉપર ગબડો ઉપર ગબડો ઉપર ગબડો ઉપર ગબડો, કાંઈ અહીંયા લમણા લે વળી. આ બીબડ બબડ કરે. જાઓ ભાઈ જાઓ, એમની ભેગી જાઓ, એ બધે લઈ જાય તમને લોકોને. જાઓ મમમ લેવા લઈ જાઓ, મમમ જાઓ હવે આપથી આપ. ફાઇનલી પીવાનું પાણી અહીંથી જ જાય છે અમારે. જો એ ધ્રુવભાઈ ઉપર ઊભા છે, એટલે અહીંથી પાણી ભરી દેવાનું એટલે લઈ લે. પીવાનું પાણી આવે જ છે ઉપર, પણ આ અમે તાજું પાણી પીએ છીએ, કેમ કે ઓલું ટાંકાનું આવે અને ફિલ્ટર રાખ્યું નથી આપણે. ફિલ્ટરમાં હે ને મજા નહીં આવતી. આ છે ને નગરપાલિકાનું પાણી આવે ને એ જ પી લેવાનું. ફિલ્ટર રાખ્યું હતું પણ મજા ના આવી, ડૉક્ટર ના પાડી ફિલ્ટર પાણી નહીં પીવાનું કે આ પીવો, એટલે અમે આ જ પાણી પીએ છીએ. એ ગઈ દેખાય, એ ધ્રુવભાઈ ગયા ઉપર લઈ લીધું છે. હવે ઉપરથી વળી પાછી ડોલ આવશે આવીને, હા એટલે વળી પાણી ભરી દેવાનું. ચાલો ત્યારે પાણી ભરી દઈએ.
હા, એટલું એને કીધું.
હલો ગાઈસ, તો આના ધ્રુવભાઈએ કેટલો બધો ખર્ચો કરી નાખ્યો. જો એ કંપનીની કંઈક ટી શર્ટો લાવ્યો, જો તો હા ભાઈને કપડાં હતા નહીં અને આપણે હે ને દશામાનો પ્રસાદ આવી ગયો હતો અને આરતી આજે વહેલી આવી ગઈ હતી.
કેટલાની ટી શર્ટ હશે બોલો?
આજ છેલ્લો દિવસ હતો દશામાનો, તો આરતી આવી હતી, તો આરતી આપણે લઈ લીધી અને પ્રસાદ લઈ લીધો.
ટી શર્ટ કેટલાની હશે ખાલી કહો.
પ્રસાદ મેં કીધું આજે થોડોક વધારે હાલ ભાઈ, ભૂખ લાગી.
ચંદુભાઈ હમણાં આવે એટલે પૂછજે આ કેટલા. ટી શર્ટ કેટલાની હશે બોલો?
હવે આ ટી શર્ટ મને થોડી ખબર, હું લેવા આવ્યો હતો.
કેટલાની હશે?
હા સો રૂપિયાની. હે તો
હવે હવે રૂપિયાની. કેટલાની? સાત
અમારા જમાનામાં આના વીસ રૂપિયા હતા.
સાતસો પચાસ રૂપિયાની ટી શર્ટ ખાલી.
ઓહો, કેટલા લખ્યા?
એમાં તો આઠ કિલો.
હમ ભાઈ, એક ટી શર્ટ લાયા, એક શર્ટ લાયા.
નાઈલા સાતસો નું.
જો જો, શર્ટ બ્લેક લાયા, પેન્ટ લાયા.
ચારસો એસી.
ચારસો હતા પણ ચારસો હતા.
ભાઈ માર્કેટમાં હે ધ્રુવભાઈ અત્યારે હે ને,
ચારસો હતા પણ બસો
પાવર બહુ આવી જાય આ ભાઈ.
હોય.
સારું ચલો ત્યારે ભાઈ ધ્રુવભાઈએ ખર્ચો કરાવી નાખ્યો ભાઈ.
મોરીઓ હાંજે કરવાનો હોય તો મોરીઓ લઈ આવી જાય.
હા
મોરીઓ લઈ આવજો.
કઈથી લેવાનો?
મહેસાણી કરતી હા, પચાસ રૂપિયા રહ્યા તારી.
હા હા, મોરિયો ખાવો પડશે ભાઈ, કેમ કે અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે.
ચેવડો પડ્યો, મેં જોયો. ચેવડો અંદર હે, મેં જોયો આમાં.
હા હા, તો બાપાનો હે
એટલે પચાસ રૂપિયા પેટ્રોલ ના કેવી નોટ આલી તારે?
હે ને, લેતી જાઓ બસ.
પેટ્રોલ વાળા નોટ જો ખાલી.
હા હા, જાતી તો બધે હલ્દી વાળી, હલ્દી વાળો અત્યારે વિડીયો બહુ ચાલે ખબર ને, આ હલ્દી વાળી. ચલો ત્યારે વિડીયો બને રહો.
કેટલા નો હશે? પચાસ નો મોરિયો.
હા હમ પચાસ સાઠ ના આવશે. દુકાન બંધ કરીને આવી ગયા ઘરે. તો કૃપાલી બેન છે ને શું કરે? હા ભાઈ ટીવી જોવે છે રે. અને મેડમ શું કરે? મેડમ આજ ફોન ના આવ્યો, હું બપોરનો મોડ એટલે અત્યારે મોડો આવ્યો તો. હા મેં ફોન ના આવ્યો આજે, હું આવ્યો ઘરે મોડો. ચલો ભાઈ તો થોડુંક ફરાર કરી લઈએ. આવી ગયો તો હું થોડોક મોડો, આજે દસ વાગી ગયા. તો ચલો ફ્રેશ થઈ જઈએ. હલો ગાઈસ, તો મોરિયો બનાવેલો હતો ફરારમાં, તો ખવાઈ ગયો. અને અમારા ધ્રુવભાઈને શું છે, શ્રાવણ મહિનો કરવો છે પણ થાત રહેવાતું નહીં કાંઈ, ખાવા જોઈએ ત્રણ ટાઈમ કે શ્રાવણ મહિનો કરો મારે, તો ઘરે બોલ બોલ કરે નહીં. ચલો ત્યારે ફાઇનલી આજે મોરિયો ખાઈને એક ગ્લાસ દૂધ મસ્ત મજાનું હાલ દેજે. હા સેજ મોરસ વાળું હાલજે, એટલે આમ શું છે જરીક ગરમીને લીધે. ચલો ત્યારે મસ્ત મજાનો મોરિયો જમી લઈએ અને મળીએ તમને કાલ સવારે.